30, 31, 40, 41, 50, 200 ને એના હો બે ના.
તું તો કોણ લઈ ગોતો
હા ભાઈ, રાધે શ્યામ ધોળો ભીંડો આવ્યો 101, એક 45 ત્રણ.
એકના 20 કરો મારે.
999 છે.
વાહ ભાઈ વાહ.
5 છે ચાલી.
આઠ આઠ હારી છે લીલી.
600 ચાલી. 401, એક 400 56, 500, 501 રૂપિયા રોકડા. ફૂલોની માંગણી. હા, 50, 50, 400 કોથળી 150.
50.
50 કાકડીના 50, 51, 52, 53, 56, 60 કાકડી, 1, 5, 70, 71, 72, 80, 81, 90, 100 ભાઈ કાકડી. 1, 2, 5, 10, 15, 15, 15, 1 16, 16, 17, 18, 19, 20, 20, 20, 1 21, 21, 22, 23, 24, હાલે કે 24, 1 25, 1 25, 25 ભૂરીઓ.
ઓલું ભાઈ ને આપણે સાહેબ. નહીં.
ભલે પૂરા લઈ જા.
બે ભીંડાની માંગ 5, 10, હાલે કે 15, 20, 21, 40, 41, 50, 200 ને 1, 56, 60, 60, 61, 70, 71, 80, 81, 90, 90 પૈસા ને એક ને 90, 90 ભાઈ, 90 એક ને 90 કાશમ ભાઈ, 90, 90 રાધે શ્યામ એક કયો પૈસા 90.
હા, ના ના, લઈ
હા, 30, 31, 40, 41, 50, 200 ને 50, 51, 52, 53, 56, 56 બેસે ને 56 દાદા 56, 60, 61, 70, 71, 80, 81, 300 દાદા 301 રૂપિયો. 2, 5, 10, 15, 20, 20, 300 ને 20 મંજે 20 બુધામાં માંગણી.
દલાલ ને હમાઈ લેજે.
આ વાલાની માંગણી એક ને 50 ખાલી 60, 70, 70 ખાલી 70, 80 મંજી 80, બે ના 80, 80, 80, 80, બસે 1, 2, 3, બે ના 3 બેસે ને એક ના 140, બે ને એક પાંચ એક ને 120, એક ને 120, 20 એક ના એક ને બે ના 1 30 30, 1 30 30, બે 36 36 હતા બે ના એક ને 36 36 36 36, એક ને 36 36 ભાઈ 36 36 કેટલા પૂરા
300 રૂપિયા ને 300 રૂપિયા એકના, બે ના 300.
પૂરા કરી નાખજે બે નાખજે.
35 નો ભાવ
હા, ના, આમ જો એક બોધા બને એક મારે.
એના હો બે ના.
તું તો કોણ લઈ ગોતો બીજું.
હા, 40 આ બે ના 50, 51, 56 બે કીધા 1 ને 60. આ બે ભીંડાની માંગણી
ભલે બાગા બાંધીને મોકલવાનો.
101 આનો લાલ નો એક એક 101 ભાઈ રાધે શ્યામ ધોળો ભીંડો આવ્યો 101, એક બોલો લાલ 101 ભાઈ એક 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 ભાઈ એક બે
તમને દઈ દે.
220 બે ના, 252 બે ના, હા, 280 બે ના, 150 એક ના ભાઈ, 150 એક ના, 150, 150, 150 એક ના, એક સો આના, સો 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 હૃદય સો સો આના, સો સો આના, સો સો સો. શું કરજો તાંજા ભાઈ મુદ્દા છે 445 ત્રણે. આ 552 ત્રણ ના હતા ને મારા 645 ત્રણે, 645. આ ત્રણ ના હાથ છે. ચાલો, આ ત્રણ વસ્તુ એક ભીંડો મરચું હાથ છે ને એક હતા, એક હાથ છે ને એક, એક બે હાથ છે ને 45 હાથ છે ને, હા, 20 એટલે 800 કરું કે 50 કરવો? હા, 700 ને 50, 50, 700 ને 50, 50 કરાવી હોવાના 150, 51, 52, 53, એકનું છે દાદા, 56, 70, 81, 200, 1, 2, 40, 41,
ચાલે.
1, 40, 41, 42, 50, 51, 52, 200 ને એક ના 252, 1, 53,
53 કરો, કેમ થાય?
કાંઈ થાય કાંઈ નહીં.
54, 55, 56, 60, 60, 200 ને 70, 71, 80, 81, 82, 80, 200 ને એક ના ભગત 280.
એક છે કે બે?
મારો બાપુ તો તમ તારે પૂછવાની છૂટી 280.
વધી ગયા હવે એના
એક કરી દે.
કાંઈ નહીં, આપણે ભાઈ
એ પાંદડી મનુભાઈ લેવી.
છે ત્રણ
3 ને 8 છે ભાઈ.
હા, ઝપડી
હાલે થાય છે ને.
900 છે ત્રણ,
એકના 20 કરો માં સાહેબ.
999 છે ત્રણ,
વાહ ભી વાહ.
1045.
લઈ લે.
હા,
હીરા એ દાણા ભરે.
ઓહો હો.
56, 1000 ને 56, 65, 1000 ને, હા હા, હા બે વાહ જો કહેવાય.
હા. તારી ભલી થાય, લે આવી લઈ લે. હવે અમારો ચકલા છે ભાઈ.
હાલો દલાલ નક્કી લઈ લે.
હવે એ જ લે ને એક.
હાલે આને હજી લીધું.
અરે મારા લે કેમ હું થોડો
જોઈ લે.
ઈ કઈ થોડો
ભલા ભલા.
1201 એક
શ્યામ ક્યાં ગયો ને?
હો હવે રાધે શ્યામ હો.
એક લખો પૂરું 1200 રૂપિયા લખો.
એ કઈ તારા પૈસા એક ઉડું.
બધીના એક એક
અરે એકના પૈસા.
એક ના કરી.
ત્રી એક ના
હા એમ.
એકના 40.
એટલે દાદા આવડે આમ
હા, એક ભાગના દાદાના ખાલી.
હા, એકના 40.
40.
બે ના હો કરો.